Surat શહેરના bhestan police સ્ટેશન ખાતે duplicate tamaku મિશ્રિત ગુટખાનો કેસ શોધી કાઢી કુલ રૂપિયા અડસઠ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરતી bhestan police. Surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી ડ્રગ્સના તથા એનડીપીએસના કેસોને શોધી કાઢવા સૂચના આપેલ હતી, જેથી bhestan police સ્ટેશનના બંને ઇન્સ્પેક્ટરના આદેશ મુજબ સર્વેલન્સ સ્ટાફના police inspector S G Chauhan અને પોલીસના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે bhestan ઊન ભીંડી બજાર રઝા ચોક પાસે હૈદરીનગર પ્લોટ નંબર એકસો છવ્વીસ ખાતે માનવ જીવને જોખમમાં મૂકે તેવું duplicate tamaku ઉત્પાદન થાય છે. જે હકીકતને આધારે તે જગ્યાએ bhestan પોલીસે રેડ પાડીને duplicate તમાકુનો તેર કિલો પાંચસો ગ્રામ જથ્થો તેમજ tamaku બનાવવાનું મશીન મળીને કુલ રૂપિયા અડસઠ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરીને આરોપીને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ છે રિયાઝુદ્દીન જિયાઉદ્દીન શેખ, રહેવાસી અજ્જુભાઈના મકાનમાં, યાસીનનગર, મદીના મસ્જિદ પાસે, ઊન અને મૂળ વતન ઉત્તર પ્રદેશવાળાને પકડીને કાયદેસરની કાર્યવાહી bhestan પોલીસે કરી. Bureau report, Daily India T V, Surat.